નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. કહેવત છે, લગી ફટને તો ખૈરાત લગી બટને. દર્શક મિત્રો, 18 મહિને પણ હરણી લેક ઝોન બોટ દુર્ઘટનામાં માર્યા ગયેલા 12 બાળકોના પરિવારજનો અને 2 શિક્ષિકાઓના પરિવારજનોને હજુ ન્યાય ન મળે. વળતરનો એક રૂપિયો નથી મળ્યો. જે વળતર આપવાનું કોટિયા પ્રોજેક્ટના ડાયરેક્ટરોએ હાઈકોર્ટમાં સ્વીકાર્યું. જે કંઈ મળ્યું છે એ સરકારી સહાય મળી છે, એ દરેકને મળતી હોય છે. તે સિવાય સહાનુભૂતિનો એક શબ્દ પણ કહેવા માટે કોઈ આ પરિવાર પાસે પહોંચ્યું નથી, કારણ કે મરનારા 14 પૈકી 9 તો મુસ્લિમ, 9 મુસ્લિમ બાળકો, 3 હિન્દુ અને 2 શિક્ષિકાઓ તે પણ હિન્દુ. એટલે દર્શક મિત્રો, ભારે રોષ શરૂઆતથી છેક હાઈકોર્ટ સુધી મેટર પહોંચી છે. તમામની માગણી એક જ છે કે હરણી લેક ઝોન બોટ દુર્ઘટના માટે જવાબદાર જે કમિશનરે સહી કરી હતી એની વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી જોઈએ અને એ શાળાના સંચાલકો કે જેમણે આ ટૂર ગોઠવી હતી એની વિરુદ્ધ પણ ફરિયાદ થવી જોઈએ. હવે દર્શક મિત્રો, બહુ મહત્ત્વની વાત, આ તમામ બાળકોના પરિવારોને ફોડવા માટેની એક કોશિશ શરૂ થઈ છે, વેલ પ્લાન્ડ. મામલતદાર પૂર્વ એની કચેરીમાંથી દિવ્યાંગ પરમાર નામના એક શખ્સે આ જે 12 બાળકો મૃત્યુ પામ્યા એ પૈકીના એક મુઆવિયા શેખના પિતાશ્રી મોહમ્મદ માહિર શેખને ફોન કર્યો અને કહ્યું, માગ માગ માગે તે આપું. કહેવાનું તાત્પર્ય એક જ કે તમે જે પણ જોઈતું હોય લઈ લો, પરંતુ આશીષ જોશીને સાથ આપવાનું બંધ કરો. દર્શક મિત્રો, આ બે વચ્ચેની વાતચીત બહુ સ્ફોટક છે, સાંભળવા જેવી છે. બાળકનો પિતા આર્તનાદ કરતો ન્યાય માગે છે, નહીં કે સરકારની કોઈ સહાય. દર્શક મિત્રો, પહેલાં આ ટેલિફોનિક કન્વર્સેશન સાંભળો.
હલો. હલો.
મોહમ્મદ માહિરભાઈ બોલો?
હા, બોલો.
મામલતદાર ઓફિસ પૂર્વમાંથી વાત કરું છું ભાઈ.
હા, બોલો સાહેબ.
હવે પેલું હરણી બોટ કાંડ વાળું છે ને, એના માટે ફોન કર્યો છે.
હા હા બોલો.
આપડે બેબીનું નામ શેખ મુઆવિયા?
બાબો છે, બાબો.
બાબુ. શું નામ હતું એનું?
હા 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 હા.
શેખ મુઆવિયા મોહમ્મદ માહિર ને? ઉંમર કેટલી હતી એની?
ઉંમર એ જે વખતે ઓફ થયો ને એ વખતે એક્ઝેક્ટ 7.5 વર્ષનો હતો.
ઓકે, 7.5 વર્ષ એમ ને?
હા.
બરાબર. એ તમે એમના પિતા થાવ ને એમના?
હા હા.
તમારી ઉંમર કેટલી હશે?
મારી ઉંમર અત્યારે 39.
39.
હા.
તમારા વાઈફની મેઝબીન શેખની?
મેજબીન શેખની જુઓ ને 35.
ઉમર ફારૂકની?
ઉમર ફારૂકની 4 વર્ષ, પાંચમો રનિંગ છે ને, 4 વર્ષ.
અને સલમાબેન, સલમાબાનુની?
સલમા બાનુની 65.
ઓકે. બીજું કોઈ ઘરમાં ખરી કોઈ સિવાય?
ના, ઘરમાં કોઈ નહીં, બસ અમે ચાર જ.
તમારો વ્યવસાય શું તમારો?
હે?
ધંધો શું તમારો?
ટેલર.
ટેલર, દરજી કામ એમ ને?
દરજી કામ, હા.
આ ઘર છે તમારું એ કોના નામ પર છે? આ હાલનું તમે રહો છો એ?
એ ફાધરના નામ પર છે.
આજે 245 જયંબે નગર, આજવા રોડ, બહાર કોલોની, એ જ ને?
ફાધરના નામ પર છે.
ઓકે. એના સિવાય કોઈ મકાન ખરી?
ના ના, એક જ મકાન છે.
આ એક જ મકાન છે? ઓકે, 2 મિનિટ ચાલો રાખજો. તમારી આવક કેટલી છે માહિરભાઈ?
મેં તો જો સાહેબ, આપણે તો રોજ પર કામ કરીએ છીએ.
કોઈ આમ આશરે?
આશરે રોજ સમજો ને 300, 300, 350, 400 જેવું કામ થઈ જાય આપણું.
વર્ષે 1,80,000 જેવું કમાતા હશો એમ ને?
હા, બસ 300-400 રૂપિયા રોજ કમાઈ લઈએ છીએ.
એટલે વર્ષે 1,80,000 જેવું એમ ને?
એટલે કેટલા થયા જુઓ ને, હિસાબ કરી લો ને, 300 400ના હિસાબે 10,000 એટલે 1.5 લાખની અંદર થયું.
1.5 લાખ લખી દો, બરાબર ને?
હા, 1.5 લાખની અંદર થયું.
એક મિનિટ ચાલો. દરજી કામ તમે કઈ જગ્યાએ કરો? કોઈ છે?
પ્રતાપનગર. પ્રતાપનગર.
દુકાન પોતાની છે કે ભાડે છે?
ના, એ તો બીજાની છે. મને આપણે આમ જ ચલાવવા આપેલી હતી.
ઓકે. એ છૂટક કામ જેવું જ છે એમ ને તમારું?
હા, છૂટક કામ જેવું જ છે આપણું.
અન્ય કોઈ ધંધો ખરી કોઈ?
ના, અત્યારે કોઈ નહીં.
રેશન કાર્ડમાં તો અનાજ મળે તમને ને?
હા, મળે છે.
ખેતીની જમીનો ખરી?
ના.
ઘરમાં કોઈ દિવ્યાંગ કે એવું કઈ નહીં કોઈ આમ?
ના ના, બીજું કોઈ નહીં.
આ તો માતાના પેલું મળે છે ને એમને સહાય, પેન્શન સહાય મળે છે એમને? વૃદ્ધા સહાય?
હા, મળે છે, હા મળે છે. તો
કઈ સહાય મળે? વિધવા સહાય મળે છે?
વિધવા સહાય, હા.
ઓકે. બીજી કોઈ યોજનાનો કોઈ લાભ મળ્યો તમને અત્યારે આ સિવાય?
ના, અત્યાર સુધી કોઈ નહીં મળ્યું.
ના. આમાં વળતર કેટલું મળ્યું તમને આ બોટકાંડ વાળું?
અત્યાર સુધી કોઈ વળતર મળ્યું નહીં. જે સરકારી વળતર હતું, જે સહાય, બસ એ, એના સિવાય કોઈ વળતર અત્યાર સુધી મળ્યું નહીં.
હા હા. એ કેટલા મળ્યા તમને? એ
એ 6 લાખ.
6 લાખ એમ ને?
હા.
બરાબર. તમારા વાઈફે મને એક તો હું અમે તમારા ઘરે વિઝિટ કરી હતી, અમે ગયેલા તમારા ઘરે બી, એટલે ઘરની સહાય માટે મને જણાવ્યું હતું એમને.
હમ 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 એટલે પેલું હા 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 હા
આવાસ મેળવવા માટે, ઘર લેવા માટે તમને એમની જરૂરિયાત છે? તમને એમની?
જરૂરત તો ખરી, પણ એમાં કેવું હોય.
ઓકે, તમે તો મારો કોન્ટેક્ટ કરજો. એક કામ કરજો, હું મામલતદાર ઓફિસ સેકન્ડ ફ્લોર પર હું બેસું છું અહીંયા.
હા હા હા, ઓકે, હા, Okay okay.
આ મારો નંબર છે, તમે સેવ કરી લો, દેવાંગ પરમાર નામ છે.
તો અત્યારે આટલી બધી પૂછપરછ કરવાનું કારણ શું સાહેબ?
બરાબર. એનું કારણ એ છે કે આ જે તમારો જે સહાય મળે છે ને તમને, આજ તમારી જરૂરિયાત શું છે એકચ્યુઅલમાં?
અમારી જરૂરિયાત તો સાહેબ એ જ છે અત્યારે કે અમને ન્યાય મળે. બાકી તો જે જરૂરિયાત છે ને અમે પૂરી મહેનત કરીને પૂરી કરી લઈશું.
હા, એટલે બસ એ આ કેવું છે એ દાદા, જો આ કેવું છે, સરકાર તરફથી ખાલી તમારા કઈ તમને કઈ એવું લાગે કે સરકાર તમારા જોડે છે એના માટે છે વસ્તુ.
ના ના સાહેબ, જો એક રિક્વેસ્ટ તમને મેં, તમે સરકારની વાત કરી એટલે એક રિક્વેસ્ટ કરું મેં.
જો
સરકાર અમારી જોડે છે, સરકાર એવું બતાવવા માંગે છે, પણ અમને નથી લાગતું સરકાર અમારી જોડે છે.
ના ના દાદા, જો અમે તો એક
એનું કારણ હું તમને કહું સાહેબ, એનું એક કારણ કહું કે જે સરકારનો વ્યક્તિ હતો, જે અમારા સરકારના કહેવા પર અમારા સાથે હમણાં લડતો હતો, બરાબર, સરકારે એમના નિજી સ્વાર્થ માટે એને કાઢી મૂક્યો, બરાબર.
હમ હમ બરાબર. ના ના, સાચી વાત. ઓકે,
અહીંના લોકલ લીડરશીપ અમારી એફઆઈઆર નોંધવા નહીં દેતા, જે અમારી એફઆઈઆર નથી થવા દેતા. તો અમે કઈ રીતે અમે એવું માનીએ કે ભાઈ સરકાર અમારી જોડે છે?
બરાબર.
પોતે આપણા હર્ષ સંઘવી સાહેબ ગયા વર્ષે પૂર પછી આવ્યા હતા ને, તો મેં જાતે એમને મળવા ગયો હતો.
હમ હમ હમ
અમે બધા પીડિતો ગયા હતા. મને પોતાને સાહેબે બાહેદારી આપી કે હું 3 દિવસ પછી આવીશ, તમારી જે રજૂઆત છે લેખિતમાં તમે તૈયાર રાખો, હું રજૂઆત તમારી લઈ લઈશ, એફઆઈઆર થતી હશે તો એમાં એફઆઈઆર હું કરાવીશ, બરાબર.
બરાબર.
એમના હજી 3 દિવસ પૂરા નથી થયા. તો અમે કયા હિસાબે વિચારીએ કે ભાઈ સરકાર અમારી જોડે છે?
કઈ નહીં, તમારી આ વાત છે, હું આગળ તમારા અધિકારીને કહી દઈશ.
હા હા, ચોક્કસ ચોક્કસ.
બરાબર. આ વાત તમે જે મને કીધી છે ને, આપણે એફઆઈઆર કોના સામે તમે પડાવવાની તમારે?
હા, એફઆઈઆર અમારી એસીબીમાં ફળાવવાની છે, એન્ટી કરપ્શન બ્યુરોની, જે 2016-17માં જે Vadodara ને વેચી નાખવાનું જે કાવતરું કરવામાં આવ્યું હતું કોર્પોરેશન દ્વારા, આપણા કમિશનર દ્વારા કોર્પોરેશનના, એના અમારા પાસે બધા પુરાવા છે, ગવર્મેન્ટ અપ્રુવલ પુરાવા છે, કોર્પોરેશનના સહી સિક્કાવાળા.
ઓકે. હમ હમ
એ અમે એફઆઈઆર એક કમિશનર શ્રીને આપેલી છે, એસીબીમાં આપેલી છે, પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આપેલી છે, પછી
હમ હમ એ તમે એટલે ટૂંકમાં એપ્લિકેશન તો કરેલી જ છે ને આની?
હા, એસીબીમાં પણ આપેલી છે ને કમિશનર શ્રીને પણ આપેલી છે, અને આપણા અહીં પાણીગેટ શું કહેવાય ક્રાઇમ બ્રાન્ચમાં પણ આપેલી છે.
ઓકે, તો એ લોકો કાર્યવાહી કરશે, એ લોકો જે હશે એ પ્રમાણે.
ના ના, અમને ચોખ્ખું લેખિતમાં આપી દીધું, રિટર્ન જવાબ આપી દીધું કે ભાઈ તમારું સો મોટો ચાલુ છે, તો એ સો મોટો પત્યા પછી એમાં જે થશે એના અનુસાર કામ કરવામાં આવશે. પણ પરંતુ અમારી પ્રોબ્લેમ એ છે સાહેબ કે જે અમે એફઆઈઆર આપવામાં આવી છે, અમે જે એફઆઈઆર કરવા માંગીએ છીએ એને અમારો આ સો મોટો બેવનું કોઈ લાગે વળગે જ નથી.
હમ હમ
આ કરપ્શનની એક એફઆઈઆર છે કે ભાઈ જે Vadodara માં કરપ્શન થયું,
હા, હું સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, હું સમજી ગયો તમે શું કહેવા માંગી રહ્યા છો.
હા, Vadodara માં જે કરપ્શન થયું, હા,
હું તમારું દુઃખ સમજુ છું, સમજો વસ્તુ.
અમે હું માણસ છું, તમે માણસ જ છો, સમજો.
100%. તમે પણ એક પિતા હશો જો.
બરાબર છે. આ બધી વસ્તુ કેવી છે, હવે ફેમિલી ઉપર આવે તો કોઈ પણ હોય, તમે હોય કે હું પણ હોય, આપણું બાળક ઘરનું જાય એટલે એક સભ્ય ઘરનું.
એ તો 100%, 100%. ને સાહેબ, આપણે એવું નહીં કે ભાઈ કોઈના ઉપર એલિગેશન કરવા માટે આપણે એફઆઈઆર કરવા માંગીએ છીએ.
Yes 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 yes.
આપણા પાસે પુરાવા છે બધા. તમે જો પુરાવા તમને ના યોગ્ય લાગે કે ભાઈ આ પુરાવા નથી પૂરા.
પણ એ થોડુંક ન્યાયિક પ્રશ્ન હોય છે, અમુક એ તપાસો ચાલતી રહે, તપાસો ચાલે, અંતે પછી આવતો નિરાકરણ, સમજો આની વસ્તુ.
હા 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 હા.
પણ હાલ અમે આ તબક્કે આયા તમારા કે તમારે કોઈ બી જગ્યાએ કઈ બી કામ પડે, સમજો વસ્તુ, અમારે લગતી મદદ સરકાર તરફ કોઈ બી મદદ જોઈતી હોય XYZ એમ, તમારે કોઈ કઈ કામ અટવાયું હોય તમારું તો બી અમે એના માટે ભલામણ કરશું, અમે જાતે આવીશું, બરાબર?
હમ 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 હમ. અમે હા, જો, હા, એ વસ્તુ બરાબર.
આ વસ્તુ છે.
જો સાહેબ, તમે જે કીધું ને, તમે કીધું અમને બહુ સારું લાગ્યું કે સરકારશ્રી અમારે સાથે છે. તો સરકારશ્રી જો તમારી વાત સાંભળતી હોય ને તમને જવાબ કે ભાઈ પીડિતો શું જવાબ આપ્યું, તો બધા 14 પીડિત તરફનું આ જવાબ હું તમને આપું છું કે ભાઈ સરકારશ્રીથી અમને એટલી જ અપેક્ષા છે કે અમારી એફઆઈઆર જે અટકેલી છે એફઆઈઆર ખાલી ફળાઈ આપે અમારે.
હમ.
જો પછી પોલીસ પ્રશાસનને એવું લાગે કે ભાઈ આ યોગ્ય નથી એફઆઈઆર, તો તમે ના કાર્યવાહી કરો, અમને કોઈ પ્રોબ્લેમ નહીં.
ઓકે.
પણ એટલીસ્ટ અમારી સુનાવણી તો થાય કે ભાઈ આ લોકો આટલા આટલા મહિનાઓથી લગભગ વરસ થવા આવ્યા એફઆઈઆર ની વાતને પણ અમે જે રિક્વેસ્ટો કરી રહ્યા છે કે ભાઈ તમે એફઆઈઆર નોંધો, તમે પુરાવા ચકાસો, તમને ના લાગે યોગ્ય કે નથી પુરાવા પૂરતા તો તમે કોઈની ધરપકડ ના કરો, પણ એટલીસ્ટ અટકાયત તો કરો.
બરાબર.
સરકારશ્રીને કોર્ટ પોતે કહે છે કે ભાઈ વિનોદ રાવ જે છે એ આરોપી છે, આને કરપ્શન કરેલ છે, બરાબર ને સરકાર એને પ્રમોશન આપે છે, તો પછી સરકાર કઈ રીતે અમારા સાથે હોય? આખું Vadodara જાણે છે કે ભાઈ આ 14 નિર્દોષ જે બાળકોને ટીચરો જે ઓફ થયા છે એમાં મુખ્ય આરોપી અગર કોઈ ગણાય તો વિનોદ રાવ ગણાય. કારણ કે જો તમારા પાસે યોગ્યતા ના હોય ને હું તમને કોન્ટ્રાક્ટ કોઈ આપી દઉં તો એ તો પછી મારી જ રિસ્પોન્સિબિલિટી આવે ને સાહેબ.
હમ.
એટલું તો તમે પણ સમજો છો.
એ હોય, આ બધું આ વસ્તુ કેવી ન્યાયિક વસ્તુ છે, સમજો તમે, વસ્તુ નીતિ વિષયક વસ્તુ છે આ બધી.
ના ના, એ જો ન્યાયિક પ્રક્રિયા જે છે ને સાહેબ,
એમાં હાલ અત્યારે અમારે, હું વાત સમજો તમે, હું તમને કયા ફેટમાં ફોન કર્યા અત્યારે હાલ સમજો.
હા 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 હા,
આ તમારી કોઈ બી આમ કઈ બી કામ અટકતા હોય તમારા સરકાર તરફથી, તમને કોઈ એવું ના લાગુ, તમને એવું ના લાગવું જોઈએ,
ના ના, એ વસ્તુ આપણે સમજી ગયો, મેં તમારી વસ્તુ સમજી ગયો. જો તમે જે મને ફોન કર્યું ને મને બહુ સારું લાગ્યું, પણ તમે સરકારશ્રીનું નામ લીધું ને એટલે મારે આટલું બધું બોલવું પડ્યું કે સરકાર અમારા જોડે નથી.
સમજો. એટલે અમે સરકાર વતીના જ માણસો સમજો છો, અમે સરકારી કર્મચારીઓ છે, એટલે અમે સરકાર વતીના જ માણસો કહેવાય, સમજો.
હા, એ વસ્તુ 100% બરાબર સાહેબ કે તમે સરકારી માણસ છો, બરાબર, પણ આ જે સરકારે અમારા સાથે દુર્વ્યવહાર કર્યો મેં તમને એ કહું છું.
તો એક કામ કરજો, અમારા સાહેબ છે મામલતદાર સાહેબ, આપણે તમે ટાઈમ લઈને આવજો, આપણે મળવા સાહેબને, બરાબર?
હા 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 હા, ઓકે
ઓકે, તમે મને ફોન કરજો બસ, જયારે તમે આવવાના ત્યારે તો હું તમને જણાવી દઈશ, બરાબર છે ને આ વસ્તુ માટે?
ઓકે ઓકે, હા હા હા
ઓકે, હું તમારે લખી દઉં, તમારું નામ લખી દીધું છે મેં.
હા હા હા, લખી દો, મોહમ્મદ માહિર ગુલામ રસુલ શેખ.
ઓકે, હા, ના, તમારા વાઈફે મને કીધેલું, હું તમારા ઘરે ગયા ને ત્યારે.
હા, નહીં નહીં, એ કીધેલું બરાબર છે, પણ અમારી અત્યારે મોટામાં મોટી જરૂરત અમને આ જ છે કે અમને થોડુંક ન્યાય મળી જાય ને સાહેબ.
પણ એને એટલે આમાં શું છે, એ પીએમ આવાસ માટે ફોર્મ ભરાવાના હતા ને, તો કદાચ મેં પેલા એક ફોન.
ના, અત્યારે મારું કે મારા પીડિત પરિવારોમાંથી કોઈનું નથી ભરાવાનું અત્યારે.
અચ્છા, એવું છે.
અત્યારે અમને સરકારથી ખાલી એટલી જ અપેક્ષા છે કે ભાઈ અમને ન્યાય આપે. જો સરકારે કંઈ આપવું જ હોય અમને તો ન્યાય આપો ખાલી.
ચોક્કસ, ચલો તો હું વાત કરીશ તમારા અધિકારીના.
રૂપિયા અલ્લાહે અમને એટલી તાકાત આપેલી છે, ઈશ્વર એટલી તાકાત આપેલી છે કે અમે ખાવા જેટલું કમાઈ લઈશું.
જો આ વસ્તુ કે તમે સમજો, બધી વસ્તુ સાચી, ફેમિલી આગળ મેઇન છે બધા માટે.
તો એ વસ્તુ છે કે આટલી તો ઉપરવાળા આપતી શક્તિ આપે, બધાને શક્તિ આપેલી હોય કે પોતાના પરિવારનું પેટ પાલી લે, બરાબર?
તમે સમજો વસ્તુ.
એટલે રૂપિયા મહત્વના નથી. સરકાર જો કંઈક વિચારતી હોય તો અમારા ઉપર અમારા, હા બસ, હા, અમને ને સાહેબ સૌથી મોટી વાત એ છે કે અમે જે આટલું બધું કરી રહ્યા છે ને એ અમારા તો જતા રહ્યા છે, પણ જો સાહેબ આ જે દુર્ઘટનાઓ જે થાય છે ને, કોઈ ઠેકાણે પુલ તૂટે કે કોઈ ઠેકાણે હોડી ડૂબી જાય કે આગ લાગે, એમાં હા એમાં કોઈનું છોકરા એ કોઈનું ભેદભાવ નથી રાખતી.
સર, રૂપિયા મહત્વનું, કશું મહત્વનું, દુનિયામાં ફેમિલી જ મહત્વનું છે ભાઈ. જો વસ્તુ સમજો. સિરિયસ, સાચી વાત છે, સાચી વાત. સમજી ગયો, હું સમજી ગયો, તમારી વ્યથા સમજુ જ છું આ વસ્તુથી.
એ કોઈ નેતાનું પણ હોય કે કોઈ અધિકારીનો પણ છોકરો હોય, મામલતદારનો છોકરો હોય, કોઈનું ના હોય.
કોઈ ધર્મ અને કોઈ જાતિનો ભેદભાવ નથી આ, સમજો.
હા, એટલે એ વસ્તુ કોઈના સાથે ના થાય. જે અમે
આ કાલ ઉઠી અને આજે અમારા ઘરનું ગયું તો તમને બધી ખબર પડે છે.
આ તમે વાત કરી એ 100% તમે વાત કરી.
આ ચોખ્ખી વસ્તુ છે, સમજો. હું તમારી વ્યથા સમજુ છું હું તમારી, પણ અત્યારે હાલ આ પરિસ્થિતિ મુજબ અમે આ સર્વે કરીએ છીએ અમે હાલ તો
હા હા, જો હા, ના ના, જે તમે તમારું કામ કરો છો એ રાઈટ કરો છો, તમારાથી અમને કોઈ આપત્તિ નહીં કે ભાઈ તમે અમને આવી રીતના ફોન કેમ કરો છો, બરાબર? પણ જો સરકાર તમારા પાસે જવાબ લેતી હોય કે ભાઈ તમે શું કર્યું હરણી બોટકાંડ સાથે વાત કરીને, તો અમારું આ જવાબ તમે એક અવશ્ય આપજો.
બરાબર, હા, ચોક્કસ
એઝ એ કલેક્ટર કર્મચારી નહીં, એઝ એ Vadodara ના વાસી અને એક પિતા હોવાના નાતે તમે આટલું ખાલી અમારું મેસેજ આપી દેજો તો તમારું આભાર.
ચોક્કસ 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 આપીશું, બસ કહીશું આના માટે.
ઓકે, હા હા હા, thank you.
ઓકે, ચલો, Thank you મારી.
હા.
દર્શક મિત્રો, બારે બાર બાળકોના પરિવારજનો આશીષ જોશીની સાથે છે અને આશીષ જોશી સાથે જ રહેશે એવું એમણે જાહેરમાં કહી દીધું છે. ફોડવાની કોશિશો કઈ રીતે થાય છે? એક બીજો બાળકનો પિતા જેનું નામ છે શૌકત અલી, રૂપિયાની લાલચ આપવામાં આવી. બાલાજી ફાઇનાન્સના કોઈ સતીશ પિલ્લાઈએ ફોન કર્યો અને કહ્યું કે તું આવ, તે વ્યાજે રૂપિયા લીધા છે એ માફ કરી દઈશું, મુખ્યમંત્રીને મળાવી દઈશું, આશીષ જોશીને છોડ. એટલે શૌકત અલીએ પણ એ જ જવાબ આપ્યો જે મોહમ્મદ માહિર શેખે આપ્યો કે અમે આશીષ જોશીની સાથે જ રહીશું, અમને ખરીદવાની કોશિશ ન કરશો.